નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. બંગાળની ખાડીની અંદર મજબૂત વાવાઝોડું બની ચૂક્યું છે અને આ વાવાઝોડું પોતાનું ગંભીર રૂપની અંદર આવી શકે છે. જો કે આ વાવાઝોડું ખાસ કરીને તેની ઝડપ મિત્રો ખાસ કરીને સાયક્લોનની અંદર પરિવર્તન થવાને કારણે, એટલે કે તેની ઝડપ છે 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ જવાને કારણે આ વાવાઝોડાને નામ આપવામાં આવશે, જેનું નામ છે રેમલ. મિત્રો, આમ રેમલ છે એ ખાસ કરીને ઓમાન દેશ દ્વારા આપવામાં આવેલું છે અને રેમલનો અર્થ થાય છે રેતી. તો ખાસ કરીને આ વાવાઝોડાનું મજબૂત રૂપ સામે આવ્યું છે અને આગામી સમયની અંદર આ વાવાઝોડું ખાસ કરીને ભારેથી અતિ ભારે ભયાનક બની અને ખાસ કરીને ઓડિશા અને પશ્ચિમ બંગાળ સહિત બાંગ્લાદેશ સહિત પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે તબાહી મચાવી શકે છે. જોકે આ વાવાઝોડાની અસર છે ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ થવાની નથી, પરંતુ ભારે તેજ પવન ફૂંકાશે. 60 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ, 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડાને કારણે પવન ફૂંકાશે, જેને કારણે ગરમીની અંદર રાહત મળશે અને જેવી પવનની ઝડપ ઓછી થશે તેવી તરત જ મિત્રો ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વરસાદની શરૂઆત થશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વાવાઝોડાને કારણે ગુજરાતમાં કેવા ફેરફાર થશે, ચોમાસામાં કેરળની અંદર ચોમાસાની ક્યારે એન્ટ્રી થશે અને આ વાવાઝોડાની જગ્યાએ રેડ એલર્ટ, અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપેલું છે, તો કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજની લેટેસ્ટ અપડેટ પ્રમાણે આપણે વાત કરીએ તો ગઈકાલે વાવાઝોડું છે હળવું દબાણ બન્યું હતું, પરંતુ આજે તે વાવાઝોડાની ઝડપ છે એ 70 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધી છે. મિત્રો, જ્યારે જ્યારે તેની ઝડપ છે વધે છે ત્યારે તેને એને કેટેગરીની અંદર નામ આપવામાં આવે છે. અહીંયા તમે એકદમ જે રેડ કલરનો આછો પિંક કલરનો ભાગ જોઈ શકો છો, જેની ઝડપ છે એ 70 કિલોમીટર છે અને જે પીળો ભાગ બતાવી રહ્યા છે આ ભાગની અંદર જે ઝડપ જોવા જઈએ તો તેની ઝડપ છે ખાસ કરીને 70ને જે આ વચ્ચેનો ભાગ પીળો છે ત્યાં 50 કિલોમીટર કરતાં વધુ ઝડપ છે. એટલે કે પહેલાં હવાનું હળવું દબાણ, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન અને પછી સાયક્લોન બનતું હોય છે. તો આજે છે એ ડિપ્રેશનની અંદર બનશે અને 25 તારીખે આ વાવાઝોડાની ઝડપ છે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો એકદમ રીંગણી કલરનો ભાગ છે અને રીંગણી કલરનો ભાગ હોય છે ત્યાં પવનની ઝડપ છે એ 80 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે હોય છે અને એકદમ વ્હાઇટ કલરનો ભાગ થાય તો 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ, પરંતુ 80 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઉપર જાય તો એને ડીપ ડિપ્રેશન કહેવામાં આવે છે. એટલે 25 તારીખે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં જશે, એટલે ડીપ ડિપ્રેશનમાં જવાથી તેનું નામ છે એ રેમલ આપવામાં આવ્યું છે અને રેમલ નામ છે એ ખાસ કરીને ઓમાન દેશ તરફથી આપવામાં આવેલું છે અને તેનો અર્થ થાય છે રેતી. તો ખાસ કરીને 26 તારીખે આ વાવાઝોડું ખાસ કરીને ખૂબ જ પોતાની ભયાનક સ્પીડની અંદર આવી શકે છે અને આપણે વાત કરી કે તેની વ્હાઇટ કલર જેવો જો ભાગ દેખાય તો એની ઝડપની અંદર 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. તો આ જે ભાગ છે તમે સર્કલ જોઈ શકો છો, ત્યાં 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે અને વાવાઝોડું ખાસ કરીને ખૂબ જ મોટી તબાહી મચાવી શકે છે. અહીં તમે જોઈ શકો છો કોલકાતા છે, ભુવનેશ્વર કુમાર છે, આ સિવાય બાંગ્લાદેશ છે. તો આ વિસ્તારોની અંદર આ વાવાઝોડું ત્રાટકી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો બાલેશ્વર છે, ખડગપુર છે, કોલકાતા છે, હલ્દીબારી છે, આ સિવાય ખાસ કરીને બાંગ્લાદેશના ભાગો છે. આ બાંગ્લાદેશના ભાગોની અંદર ખાસ કરીને વાવાઝોડું 26 તારીખે રાત્રે અને 27 તારીખે મિત્રો ત્રાટકી શકે છે અને ત્રાટકશે ત્યારે તેની ઝડપ જોઈ શકો છો. અહીં મિત્રો લખેલી છે 123 કિલોમીટર, 110 કિલોમીટર, અમુક જગ્યાએ 49, અમુક જગ્યાએ 77 કિલોમીટર. તો ખાસ કરીને અલગ અલગ ઝડપ છે એ તમે જોઈ શકો છો. વાવાઝોડાની જે રેસા છે એ મિત્રો ખાસ કરીને પૂર્વ તરફ વધારે છે, અહીંયા તમે જોઈ શકો છો. એટલે કે ખાસ કરીને બાંગ્લાદેશની અંદર તેજ પવન જોવા મળશે. આ વિસ્તારમાં જે ભારતીય દરિયા કિનારો છે ત્યાં પવનની ઝડપ છે ઓછી છે, પરંતુ જે બાંગ્લાદેશ છે ત્યાં છે પવનની ઝડપ છે એ ખૂબ જ વધારે છે, એટલે ત્યાં વધારે તારાજી જોઈ શકો છો. અહીં તમે જોઈ શકો છો 80 કિલોમીટર, 60, ઢાકાની અંદર 81, કોલકાતામાં 62 કિલોમીટર. અને ત્યારબાદ મિત્રો તમે જાણો છો કે વાવાઝોડું જમીન પર આવવાની સાથે તેની ઝડપ છે એ ઘટી જતી હોય છે. તો અહીંયા ઝડપ છે એ 60થી લઈને 70 કિલોમીટર સુધી જોવા મળી રહી છે અને જેને કારણે તે વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અહીં તમે જોઈ શકો છો, રેડ એલર્ટ, અમુક જગ્યાએ તો અતિ ભારે વરસાદ જોવા મળશે અને 29 તારીખે આ વાવાઝોડું સંપૂર્ણ રીતે ખાસ કરીને વિખાઈ જશે. ત્યારબાદ મિત્રો 30 તારીખે પહેલી તારીખનો મેપ જોઈ શકો છો. ધીમે ધીમે હવે જે રસ્તો છે, મેપનો રસ્તો છે તમે જોઈ શકો છો, આવી રીતે ચોમાસું પોતાની ધરી રીતે આગળ આવી ગયું છે. કેરળની અંદર ખાસ કરીને 28 તારીખની આસપાસ ચોમાસું બેસી ગયું છે અને પહેલી તારીખની લાસ્ટ અપડેટ પ્રમાણે જોઈએ તો આટલા વિસ્તારોની અંદર એટલે કે આવી રીતે ચોમાસું છે એ બેસી ગયું છે, જેને કારણે દક્ષિણ ગુજરાતના ઘણા ખરા ભાગો અને પૂર્વના ભાગોની અંદર ચોમાસું બેસી ગયું છે. હવે આપણે વાત કરીએ ગુજરાતમાં આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, તો ખાસ કરીને આજે છે 24 તારીખ અને 24 તારીખના મેપ પ્રમાણે જોઈએ તો વાવાઝોડું પોતાનું આજે ડીપ ડિપ્રેશનની અંદર જઈ શકે છે. ભારે પવન જોવા મળશે, જેથી ગુજરાતના પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ જશે અને તમામ પવન છે ખાસ કરીને વાવાઝોડા તરફ જશે, જેને કારણે ગરમીની અંદર આગામી સમયમાં ગુજરાતની અંદર રાહત મળશે. જોકે આજના દિવસે હજી ગરમી પડી શકે છે, પરંતુ જ્યારે વાવાઝોડું લેન્ડફોલ થશે ત્યારે કેટલોક ભેજ છે એ ખાસ કરીને ગુજરાત તરફ પણ જોવા મળશે, એટલે કે ભારે બફારો જોવા મળશે. બાકી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખ, 30 તારીખે આ દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભેજને કારણે મિત્રો વરસાદ જોવા મળી શકે છે, અહીં તમે જોઈ શકો છો. પરંતુ ખાસ કરીને વરસાદને લઈને, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ 30 તારીખ અને 31 તારીખ પછી જેવી પવનની ઝડપ છે ઘટશે એવું જ છે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર છે ભેજ જોવા મળશે અને આ ભેજને કારણે વરસાદ છે જોવા મળશે. એટલે કે હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એ તમે સ્પષ્ટ જોઈ શકો છો, લગભગ અડધા ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, તો એને કારણે ગુજરાતની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. પવનની વાત કરીએ તો ખાસ કરીને પવન ગરમીની અંદર રાહત અપાવનારો રહેશે. હાલ મિત્રો નોર્મલ કરતાં ગરમી પવનની ઝડપ છે વધારે છે, અહીં તમે જોઈ શકો છો નોર્મલ કરતાં વધારે પવનની ઝડપ છે. અને ત્યારબાદ મિત્રો 26 તારીખે પણ જોઈ શકો છો, 27 તારીખે વાવાઝોડું લેન્ડફોલ થશે, તો ત્યારે જ મિત્રો આ તમામ પવન છે એ તરફ ખેંચાવાને કારણે તમે જોઈ શકો છો પવનની ઝડપ છે 60 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઉપર જઈ શકે છે. અને 28 તારીખે આ ઝડપ કચ્છની અંદર તો 70 કિલોમીટર સુધી પણ જોવા મળી શકે છે. બાકી ઉત્તર ગુજરાતમાં 50થી લઈને 55 અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ 50થી લઈને 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 3 દિવસ તેજ પવન ફૂંકાશે 27, 28, 29 તારીખે. 30 તારીખથી મિત્રો ખાસ કરીને થોડીક પવનની અંદર રાહત મળશે, ફરી એક વખત ગરમી જોવા મળશે, પરંતુ સાથે સાથે હવે મિત્રો બહુ વધારે ગરમી જોવા નહીં મળે. વરસાદને લઈને મિત્રો આગાહી છે. ગરમીની વાત કરી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ મેપની અંદર કે અમદાવાદ અને જેની આસપાસના વિસ્તારો છે એની અંદર આજે પણ ગરમી છે ભૂક્કા કાઢી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદની અંદર, વડોદરાની અંદર બપોરે 3 વાગ્યાનો મેપ છે, 3 વાગે વધારે ગરમી હોય છે, તો આજે પણ 45 45 મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર ગરમીમાંથી રાહત મળશે 41 ડિગ્રી. 25 તારીખે એનો 3 વાગ્યાનો મેપ જોઈ શકો છો, ત્યારે મિત્રો તાપમાન 1 ડિગ્રી ઘટી અને 44 ડિગ્રી, જ્યારે સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે 35 અને વચ્ચેના ભાગની અંદર 40 41 ડિગ્રી. 26 તારીખનો મેપ પણ જોઈ શકો છો 44. 27 તારીખથી ધીમે ધીમે તેજ પવન શરૂ થઈ જશે, જેને હિસાબે સૌરાષ્ટ્રના લગભગ તમામ સ્થળના તાપમાન છે 4 વાગે જોવા જઈએ તો 40 ડિગ્રીની નીચે આવી જશે, જ્યારે વડોદરા, અમદાવાદની અંદર, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં હજુ પણ ગરમીની અસર રહેશે. 28 તારીખથી ખૂબ જ તેજ પવન છે, તો બપોરે ખાસ કરીને ગરમીની અંદર ઝડપથી રાહત મળશે. 40-41 ડિગ્રી, કચ્છની અંદર પણ 40 ડિગ્રી. 29 તારીખે પણ તમે જોઈ શકો છો તાપમાન છે એ ખાસ કરીને ખૂબ જ નીચે આવશે. વડોદરાનું જોઈ શકો છો, એક સમયે 46 ડિગ્રી હતું, તે મિત્રો આવી અને ખાસ કરીને ખૂબ જ ઘટી જાય છે. તો આગામી સમયની અંદર તેજ પવનને કારણે ગરમીની અંદર રાહત મળશે અને ત્યારબાદ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી અને નૈઋત્યના પવનો શરૂ થઈ જતા ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો એકદમ દરિયા કિનારેથી નૈઋત્યના પવન આવતા ગરમીની અંદર રાહત મળશે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.